Good morning, welcome back to my new vlog. તો તમારી બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે છે ને આપણે જેકલાને થઈ ગયું છે. જેકલાને છે ને કૂતરા આવ્યા હતા ને, કૂતરા ખફેડી ગયા. હે, એ માટી છે ને ઉપર તો ઉકેડા ગયા, ત્યાંથી ઉપાડી ગયા, બરોબર, જેકલાને. પછી જેકલા નાગને લઈ આવ્યા અહીં. ડૉક્ટર બોલાવ્યો હોય, ડૉક્ટર થોડીક વાર પછી આવે. દવા દવા લઈ આવ્યો ગામમાં. દવાખાનું તો આપણે ઘરનું હોય, તમને કોઈને ખબર નહીં હોય. આપણે એમ તો દવાખાનાનું, પશુ દવાખાનાનું, માણસના દવાખાનાનું ફાવે છે, પશુ દવાખાનાનું ફાવે છે. તો ગામમાંથી દવાખાને ટ્યુબ લઈ આવ્યો હું. આપણે આપણી જ ઓફિસમાં જ દવાખાનું હોય, એટલે ઘણાને ખબર નહીં હોય, પણ આજ જો ટાઈમ જડીએ ને તો બતાવી દે, બરાબર. અને હવે આપણે ઘરની અપડેટ દઉં, બરાબર. ચાલો, ઘરની અપડેટમાં એવું છે, ટ્રેક્ટર આગળ હાલીને આવ્યું છે ને બાપાની ગયા છે બાર ગામ, રોટાવેટર હાંકવા ગયા હતા. રોટાવેટર ત્યાં ચોટાઈ નાખ્યું ને પછી ટ્રેક્ટરમાં મૂકી દીધું ને પંચિયાના બધું પડ્યું હે. અને જો આ લોટીયો હોય ને, હા, આ નવો કરાવ્યો હોય આખો. નાના દાઢા હોય એ ઓલી બાજુ પડ્યા એ બતાવું જો. અને એક આ નવો કરાવ્યો હે, આમાં આ નથી કરાવ્યો, આ કરાવ્યો જો. આ હે ને વખીડામાં કરાવ્યો નવો, એટલે આ વીસની જારીએ કરાવ્યો. એટલે વીસની આપણે હે ને અઠાવીસની જારીએ જ વાવતા વરસના, આ વખતે વીસની જારીએ વાવવાના. જે કેરીની સાયલું પડી હમણાં, કેરીઓ ઘરની છે ને તે મોજ છે બધે. વીસની જારીએ કર્યા, આઠ દાઢા કર્યા ને એક આ કર્યું, બરાબર. અને બીજું આ ટ્રેક્ટરમાં શું કર્યું ખબર? બીજું આ ટ્રેક્ટરમાં જો આ હે ને શું કહેવાય આપણે વોલ્ટીમીટર નવું જૂનું હતું, એક બીજું જૂનું ગોતીને નાખ્યું ને એની પટ્ટી નાખી. અને આ ચાર ડગરા બનાવ્યા જો, આ બે આગળ, આ બે આગળ અને બે એવા ને એવા પાછળ છે. જો બતાવી દઉં તમને જારિયા. એટલે ચાર ડગરા બનાવ્યા. એટલે આ ટાયર જો અંદર રહેતું હતું ને બહાર આવી ગયું. એટલે વીસની જારી છે ને કમ્પ્લીટ હાથી હાલે, એવી વાંકવાની મજા આવે ને બીજી જાતની. એટલે ચાલીને જારી કરી નાખી, એટલે બે આયરું અંદર બે બાર, એટલે બે બે આખી લે ને બે અડધી લે, એટલે ત્રણ આયરું લેવાતી જા, બરાબર. ને હમણાં મિની ટ્રેક્ટરમાં ઘણો ખર્ચો થઈ ગયો અને બેટરી નાખી હતી થોડાક દી પહેલાં. અને આ હાજીને જો આમાં છે ને બેરિંગ બદલાવ્યા બે, એક આ બાજુનું ને એક આ બાજુ, બે બેરિંગ બદલાવ્યા, ચાર ડગરા બનાવ્યા, વોલ્ટીમીટર નાખ્યું, બેટરી થોડાક દી પહેલાં નાખી હતી, પટ્ટી નાખી, આ હાથી બનાવ્યું આખું હાથી. હવે આ હાથી બનાવ્યું ને એટલે આ હે ને હાંકવાની ભારે મજા આવી એટલે બનાવ્યું. આપણે આગળ હતું જૂનું હતું જોઈને આના આ દાઢા હે ને એવા જ અહીં પડ્યા, બરાબર.
અને હવે આપણે હજી એક હાથી બનાવે બનાવ્યું. હાથી આપણે આગળ છે ને બોરીના છે, તો એ બનાવી લીધા. એટલે હે ને જો આ રહ્યો. આ હાથી કેમ બનાવ્યું કહું? આ હાથીમાં એવું છે ને, આપણી પાસે પાવડો છે, ઢોરવવાનો પાવડો આવે ને, એ પાવડો છે અને રાપ છે, એ બે ભેગું હતો. એટલે જો પાવડો લઈને જવો પડે ને તો રાપ કાઢવી પડે ને રાપ લઈને જાવી તો પાવડો કાઢવો પડે, એટલે બે અલગ અલગ હોય ને, એટલે ઉખેર મારો ના કરો. અને જો આ પંખ પંખો લઈ આવ્યા કાલ, તો જો બધા કોંગ્રેચ્યુલેશન કહી દો. જો આ પંખો હે ને અહીંયા સૂતા હોય ને અહીં જે તેમાં બાબા કે ગરમી થાય તો આ લઈ લીધો હે. જરૂર હતી નહીં પણ તોય લઈ લીધો, વાંધો નહીં હાલો. અને આ હજી ઝીણકો પડે છે, બદલાવા જવો તો હે. આથી હજી વડો લેવો છે આપણે. આ ઓલો છે લોખંડનો આવે ને, આપણે સમા અમુકને ગામમાં સમાજવાડી હોય કે મંડપ સર્વિસ હોય ને ત્યાં આવા પંખા હોય, બરોબર. આપ ઘરમાં ને આપણે ઓછા જ હોય, ગમે ત્યાં હોય, ઘણા હોય, એવું નથી ના હોય, હોય પણ આવા ઓછા હોય. અને હવે અહીં બેઠો હું ઉપર કંઈ કેરી પડે ને ખાઈ જાઉં. <laughs> ના ના એવું નથી. હમણાં ભાઈ કેરીઓ ડૂચા બોલે, ઓહો, પાંચ છ ખોખા ખાઈ ગયા. ખોખા નહીં, સોરી, કેરીઓ, પાંચ છ ખોખા ભરીને કેરીઓ ખાઈ ગયા, બરાબર. બે બે ખોખા આપણે ગામમાં લઈ આવ્યા વેચાવા આવ્યા થઈ ને બીજી આમાં હવે છે ને કાયમ પાકે છે, તો હેઠી પડે ને એવી ખાઈ જવાની. બીજે એક નેક્સ્ટ લેવલ હો ભાઈ, ખાવાની મજા આવે ઘરની કેરી એટલે તો વાત જવા દે. અને હવે જો આપણે જેકલાનું જરાક બતાવી દઈ, કારણ કે ડૉક્ટર આવ્યો તો ઇન્જેક્શન મારી ગયો હે, જો અહીં સૂતો હે. હમણાં બે ત્રણ દિવસ સૂતો જ નતો. હા જો કેવો સૂતો અટાણે મોજ જો જાગી ગયો.
No, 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 no.
અને મજા નથી આવતી. આપણે અહીંયા આવ્યા ને ખારો થાય જેકલા કદડીનો વાયડીના જોતાય ને આ બધું કેવું કરી નાખ્યું. ચલો ટ્રેક્ટર ટોલીન ટાયર જો કેટલું ઊંચું હોય ને એથી કેટલી હેઠી જગ્યા કરી નાખી. ને અહીં ખાડો હોય, આ ખાડામાં જ નીંદર આવે, બીજે ક્યાંય હુઈએ નહીં. હે જો આ પીરું પીરું દેખાય ને ત્યાં હે ને એને અહીંયા ડોકમાં હે ને એને બટકો ભરી લીધો, હોલ થઈ ગયો. પછી એમાં છે ને ફળતું જાય વધારે, એમ તો બે ત્રણ બટકો ભરી લીધો ને ત્યાં તો એની એમ કહેવાય કે ઓલી જીભ ફૂગી જાય ને એટલે ડૉક્ટર એટલે ઇન્જેક્શન માર.
એની તો પૂરી થઈ ગઈ છે, એટલે આપણે એક બીજી ટ્યુબ લઈ આવ્યા. આ રહી જો ગામમાંથી આ ટ્યુબ છે. અને હે ને ટીચરે લઈ આવ્યો, ટીચર તો મારા માએ ક્યાં રાખી દીધી એ જડતી નથી. અને એ ટીચર આપણા પંપથી હે ને ઊમ ગધડીનો આમ અડવા નથી દેતો, એટલે આ પંપથી હે ને સ્પ્રે કરી દેવાનો, એટલે હે ને ટીચર લાગી જાય કમ્પ્લીટ. ને આપણે ને હા આપણે થોડું થોડું પશુ દવાખાનાને ફાવે, પણ બહુ ટ્રાય ના કરીએ આપણે. આવી દવાઓ ને એવા દઈ ગામને, કહેતા નહીં કે તું અજીશન દે, ના અજીશન બજીશન ના દઉં, એવું આવડે આપણે, બરાબર. એમાં કંઈ હોય ને ઇન્જેક્શન દેવાનું, જે શરીરનો એનો જ્યાં પોચો ભાગ હોય, જ્યાં હાડકું ના હોય એવી જગ્યા હોય ત્યાં ઇન્જેક્શન દેવાનું હોય, એ બધું ફાવે. પણ હજી આપણે કોઈ ટ્રાય નથી કરી ને એવી કરાય નહીં ને, બરાબર. માણસ ઉપર કરી લેવાય, માણસ ઉપર કરી દઈએ બહુ જાજી. અને આની શું કહે કે ખરજવું થયું હોય તો એને કઈ દવા લેવાય, કે લાણ, ઈતળી, તાવ, બરાબર, ચરાની. બાપુ હુતા હે ગેડો રાખીનો, જરીએ ગેડો ઓયમાં નાનો માથે પડ્યો. અને જો અહીંયા આપણે બકાલું ને એવું વાવેલું છે, બરાબર છે ને, તમને ખબર જ છે મિત્રો. અને ગ્રાસ છે, ગ્રાસને હમણાં પાવાનું વેરું નથી આવ્યું, કેમ કે હું જરાક આલહુડો નથી, બરાબર, એ તમને ખબર છે. આમાં આપણે નારિયેલ આવ્યા નથી હજી. અને જો આમાં નારિયેલ લાગ્યા જણા ઝીણા ઝીણા, નારિયેલ આવશે ત્યારે આપણે ખાશું. અને આમાં હજી ચીકુ નથી આવ્યા, બરાબર. કેરી આવી, આમાં ચીકુ નથી આવ્યા. હવે થોડીક કેરીઓ રહ્યું છે. અને આ નારિયેલી છે, નારિયેલીમાં હમણાં જામફળ આવી છે, ત્યાં આવીએ ત્યાં દેખાડી. અને આ ચીકુડી છે, આ ચીકુડીમાં લીંબુ હજી આવ્યા નથી, કોક કોક આવ્યા લીંબુ, તો એ લીંબુ આવશે ત્યારે બતાવી તમને. અને અહીંયા આપણો ટોલો પડ્યો છે જબરો, આ બાજુ ટોલો છે, આમણે કંઈક ત્યાં પડ્યું તો હે, જો ટાયરું ને એવું બધું પડ્યું તો હે. અહીંયા હલર છે આપણો, હલર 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 આપણી પાસે બે છે. વળી કહેવાય પંખે આવી ગયો. હવે હે ને પંખો ચાલુ કરવો મારે, કેવો ફરે જોઈ.
પંખામાં એવું હે, માંથી ચાપ બંધ હે, તો હવે એ રહેવા દો અહીંયા. એટલે ભલે આપણે જવાનો મેળ ના આવે, વાં સુધી ધક્કો જ ખાવ, એના કરતાં સારી હવા આવે. મેં બે પછી જઈ હવે ઓફિસે. હવે ઓફિસનો ટાઈમ થઈ ગયો હોય અને બધા મારા મમ્મીની ગયા છે ગામ. મારા મમ્મીની બધા ગામ જ જતા હોય, બરાબર. ત્યાં ત્યાં નાડાવરું જવાનું છે. મારા મમ્મી ને મારા પપ્પા બે ગામ ગયા છે. ડાંગરભાઈ એકલો બેઠો છે વાડીએ, ટાઢી હવા આવે. અત્યારે અહીંયા આપણે આવી ગયો છે નાસ્તો, તો નાસ્તો કરીએ. નાસ્તો મારે કાયમ રૂટે આજ તો કોથળી લેવો ને તો કાયમ ગામમાં કરવા જાઉં. ગાડી ઝીણો મોટો નાસ્તો કાયમ હે ને ગામમાં જાઉં, પણ આજ વેરું ન થાય. હું સાંજના સાત વાગી ગયા છે અને આપણે ઓફિસે દવાખાનું છે ને, દવાખાનું, પશુ દવાખાનું. તો હાલો તમને પશુ દવાખાનાની જરાક વિઝિટ કરાવી દઉં. આપણી ઓફિસમાં જ છે. જો આ ઓફિસ છે ને આપણી, બરાબર, આની અંદર છે દવા ને બવા ને બધું એવું બધું. અરે આ કબાટ આપણો પાણી પુરવઠાનો છે ને આ આપણો પશુ દવાખાનાનો છે. જો અરે આમાં દવા ને ફવા ને બધું પડ્યું છે. રેડી. જો આ મારે અત્યારે લઈ જાવી છે. આ છે ખરજવાની, ખરજવું થાય ને તો આ ચોપડી દેવાની હોય, એ બધી છે. આમાં બધે દવા પડી છે. આ બોટલ છે આપણે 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 લાણ ઈતળીની છે. પછી આ છે આયોડિન ટીચર છે, આ કઈ લાગ્યું હોય તો. અને આ તો તમને બધાને ખબર છે ફૂસફૂસ શું છે. ને આમાં છે ને ઇન્જેક્શન છે, કોઈને મારવું હોય તો. અને આ શું હે, પોટેશિયમ પરમેંગનેટ છે આ. ને આ કરમિયાની દવા છે, એ બધી છે ને. આ એન્ટીબાયોટિક છે, ના ના આ સલ્ફર સોડિયમ છે. એન્ટીબાયોટિક ઓલી બાજુ પડી. ને આ જાળાની છે, એવી બધી હોય, ચરાની જાળાની ને એવી બધી. ને જો આ આ આ છે ને, આ આપણે તાવ માટેની છે, ઇન્જેક્શન છે. આ બધા પડ્યા હોય આમાં, બરાબર છે. <laughs> અને આ બધા છે ને પાવડર ફોર્મ છે, આ બધા પાવડર છે, બધા પાવડર મિક્સિંગ કરીને આપવાના હોય, પણ હજી તો મલક પડ્યા છે. અને એક હા જો અહીંયા ટ્યુબ છે, આ સોજો આવે ને એની ટ્યુબ છે. કોઈ માણસને કહું માલને કે સોજો ના આવે ને તો એક બીજી ટ્યુબ છે, આપણે હવા ઘેર બતાવી હતી, પણ એ ટ્યુબ આપણે જે ઘરે બતાવી હતી ને એ છે કોઈ કંઈ લાગ્યું હોય ઘા હોય તો એને રૂજાવવા માટેની, બરાબર. બાકી દવાઓ મલક પડી, જો અહીંયા પડી, આ ખોખું પડ્યું, હેઠે પડ્યું, ને જો આ બધી અહીં ભરી છે. લાઇટ ક્યાંથી થાય? હા ડરી. આ છે આફરાની, આફરો ચડી જાય ને ભેંસને એક માલને એની બધેની હે. ને આ શું છે? હા એ જાડાની જ છે. ને આ છે બોરિક એસિડ. આવા ઘણા બધા પાવડર છે, આ બધા છે ને ભેગા કરીને દેવાના હોય, આવા બધા છે ઘણા બધા. અને જો આ આ ઘણા બધા હે, આ મેં આગળ બતાવ્યો હતો ને સલ્ફર્સ, બરોબર. ના આ તો બીજો કંઈક. અને આ ખોખામાં છે આપણે ઘણું બધું. અને હા અને હા અને હા અને આમાં આવી છે દવા. આ કેવાની છે? આ કંઈક નવીન આવી છે. આ ના ના આ લાણી ઈતળીની જ છે. ઓલી બોટલ હતી ને એમાં નવું પેકિંગ આવ્યું. અને આ છે એન્ટિક બાયોટિક, એ તો ક્યાંય યુઝ જ ના થાય આપણે વધારે. આ બધી ટીચર છે, ટીચર. આમાં નીડલ હશે, એવું બધું હે. તો જોઈએ ને મિત્ર, આપણે પશુ દવાખાનું એમ ઘણું જ્ઞાન છે, એટલે હું હોશિયાર માણસ છું, એકદમ હોશિયાર માણસ છું અને ક્લેવર બોય છું અને ઓલરાઉન્ડર છું.